મિત્રો, આજે હું આ એક માચીસનો જાદુ કરું છું. આ એક માચીસ છે મારી પાસે, તમે જોઈ શકો છો. અને હું ખોલી નાખું છું આનું. આની અંદર માચીસ છે, તમે જુઓ છો, માચીસ દેખાય છે. ચલો, હું આખું જ ખોલી નાખું છું. આ આખું ખોલી નાખ્યું. આમાં બધી માચીસો જે છે, આ જો તમારે એકદમ બધી માચીસ પણ કાઢી નાખું છું. આ માચીસનું ખાલી એ છે. આ એનું જે છે માચીસનું ઉપરનું કવર છે આનો, આ કવર છે આનો, અને આ ખાલી એનો બોક્સ છે. હવે અંદર કોઈ માચીસ નથી અને ના એનું કવર છે એનું, જોઈ શકો તમે ચારે બાજુથી એનું. હવે આ અહીંયા મૂકું છું આનો, અને આ જે માચીસનું જે કવર જે છે ઉપરનું બહારનું, અમારી પાસે આ એક બોક્સ જે આ જે છે આની અંદર હું તમારે દેખતા નાખી દઉં છું. અને આ એનું ઢાંકણું જે છે, આનું ઢાંકણું, આ ઢાંકણું બંધ કરી દઉં છું. હવે આ જે કવર જે છે, આ અંદરનું જે બોક્સ જે છે એ અમારી હાથમાં કંઈ નથી. અને હું અહીંયા મૂકું છું, મારી હાથમાં પણ કંઈ નથી. આ બોક્સ જે છે આનો મેં ખાલી બે હાથ જોડેલા છે અને હું તમ ત્રણ મંત્ર બોલીશ, વન, ટુ એન્ડ થ્રી. જુઓ, આનું કવર આમાં આવી ગયું, તમે જોઈ શકો છો. જુઓ, આનું કવર આની અંદર આવી ગયું. આ ત્રણ મંત્રનો પ્રતાપ છે. હવે હું તમને બતાવી દઉં કે આની અંદર એ ઉપરનું કવર છે કે નહીં. આ હું ખોલી નાખી મેં, તમે જોઈ શકો છો આની અંદર પણ નથી કવર. જો જો આ મૂકી દીધું. આ કવર આની ઉપર છે, આમાંથી આમાં આવી ગયેલું છે. જય હિન્દ.